ડુમસ પોલીસે ફ્રેન્ડશીપ ડે નિમિત્તે ડુમસ સાયલેન્ટ ઝોન પાસે આવેલા વીકેન્ડ એડ્રેસ નામની હોટેલમાં ચોથા માળે દારૂની મહેફિલ માણતા બે વેપારી તેમજ બે મહિલા પોઈન્ટ ને આરટીએસ સહિત છ આરોપીઓને ઝડપી પાડી દારૂની બોટલ સહિતની લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડુમસ પોલીસે જણાવ્યું હતું કે રવિવારે ફ્રેન્ડશીપ ડે હોવાથી surat શહેર પોલીસ દ્વારા હોટલ તેમજ બીચ ઉપર ચાલતી દારૂની મહેફિલ તેમજ રેવ પાર્ટી ઉપર બાજનખર રાખવામાં આવી હતી. દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમમાંથી પીસીઆર જનરક્ષક એકસો બાર પર કોલ મળતા ડુમસ પોલીસ એક્શનમાં આવી હતી અને ડુમસ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી એલ તિવારીએ માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ અને વુમન પીએસઆઈ પારુલ કાનાભાઈની એક ટીમ બનાવી તાત્કાલિક ડુમસ સાયલેન્ટ ઝોન પાસે આવેલા વીકેન્ડ હેડ્રેસની નામની હોટલના ચોથા માળે રૂમ નંબર ચારસો તેતાલીસમાં રેડ પાડી ફ્રેન્ડશીપ નિમિત્તે દારૂની મહેફિલ માણતા આરોપી મિત હિમાંશુભાઈ વ્યાસ, કેમિકલ વેપારી સમકતી કલાપીભાઈ ભીમાભાઈ વાલા, શ્લોક ભાવેશ દેસાઈ, ટેક્સટાઇલ વેપારી સંકલ્પ અજયકુમાર પટેલ, પેઇન્ટિંગ આર્ટિસ્ટ મોસમ યજ્ઞેશ દલાલ સહિત છને ઝડપી પાડ્યા હતા. પોલીસ સ્થળ પરથી બેલેન્ટાઇન ફાઇન્ટેનેશ બ્લેન્ટેનેટ સ્કોચ વિસ્કી સાતસો પચાસ એમએલની એક બોટલ તથા પ્લાસ્ટિકના ગ્લાસમાં અને સાત મોબાઈલ, બે પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલા આરોપી વિરુદ્ધ gujarat નશાબંધી સુધારા વટહુકમ અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર ચારસો ત્રણ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ મહેફિલનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં gujarat નશાબંધી સુધારા વટ હુકમ બે હજાર સોળની કલમ છાસઠ એક બી, પાંસઠ ડબલ એ, એક્યાસી તથા ત્યાસી ક મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે ગતરોજ જ્યારે ડુમસ પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતો, એ દરમિયાન કંટ્રોલ રૂમથી મદદનો કોલ આવેલ હતો, જેમાં જણાવાયેલ હતું કે એક ફરિયાદીએ એ કંટ્રોલ રૂમમાં કોલ કરેલ છે. આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધુ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં બેસીને મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે. વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં જઈ તપાસ કરતા ત્યાં ચાર પુરુષો તથા બે મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાઈ આવેલ હતું તથા તેઓની ઝડપી લેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ હતી.
સર, એક રેન્ટ એગ્રીમેન્ટ પણ થયું નથી, શું છે?
ઉપરોક્ત હોટલમાં કુલ ચારસો ચોસઠ રૂમ છે, જે પૈકીના સો રૂમ ખાનગી માલિકીના છે. જે રૂમમાં રેડ કરવામાં આવી હતી અને જે રૂમમાં મહેફિલ થઈ રહી હતી તે એક ખાનગી વ્યક્તિની ખાનગી માલિકીનો રૂમ હતો, જેણે એક દર્શન નામક વ્યક્તિને ભાડે આપેલ હતો અને એનો રેન્ટ એગ્રીમેન્ટ પૂરો થઈ ગયેલો હતો અને આ વ્યક્તિએ ઉપરોક્ત ઈસમોને મહેફિલ કરવા માટે આ રૂમ ભાડે આપેલ હતો. આમ જે ભાડે આપનાર વ્યક્તિએ જાહેરનામા ભંગ કરેલ છે તેને શોધીને તેમની ઉપર પણ ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે.
સાહેબ, જે પકડાયા છે ફરિયાદી અને જે પકડાયા છે યુવતી, એમના સંબંધ શું છે?
ફરિયાદીનું કહેવું એવું હતું કંટ્રોલ રૂમના કોલમાં કે તેમની પુત્રવધુ પાર્ટી કરી રહી છે, તો તેમની અંગેનો સંબંધ તેમની ફરિયાદમાંથી સ્પષ્ટ થાય છે, પરંતુ અમે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છીએ.
સર, દારૂ કઈ રીતે લાવ્યા હતા, ક્યાંથી, એની પણ તપાસ?
હા જી, આ તેઓ એ આ વિદેશી દારૂની બોટલ ક્યાંથી મેળવી હતી એ અંગે અમે ખાનગી રાહે વધુ તપાસ કરી રહ્યા છીએ.